ગુજરાત કોમન એડમિશન સર્વિસ પોર્ટલમાં અનેક વિદ્યાર્થીઓએ પ્રવેશથી વંચિત રહેવાના મુદ્દે આવેદનપત્ર. ગુજરાત કોમન એડમિશન સર્વિસ પોર્ટલમાં અનેક વિદ્યાર્થીઓએ પ્રવેશથી વંચિત રહેવાના મુદ્દે વિદ્યાર્થી નેતા દ્વારા જેપી કોલેજ ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યની નવી શિક્ષણ નીતિ અનુસાર જીસીએએસમાં અનેક વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો નથી, જેથી વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહેવાના મુદ્દે ફરીથી નવેસરથી પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવે તેમજ પોર્ટલમાં જે ક્ષતિઓ છે તે સુધારવામાં આવે તેવી માંગ વિદ્યાર્થી નેતા યોગી પટેલ, પૂર્વ જીએસ હર્ષિલ પરમાર, આગેવાન નકુલ સોલંકી તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ હાજર રહી શિક્ષણ મંત્રીને સંબોધતું આવેદનપત્ર જેપી કોલેજના આચાર્યને આપ્યું હતું. વિદ્યાર્થી અગ્રણી યોગી પટેલના જણાવ્યા અનુસાર સૌ પ્રથમવાર ગુજરાત સરકાર દ્વારા આવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હોવાને કારણે વિદ્યાર્થીઓ આ પ્રવેશ પ્રક્રિયાને સમજી શક્યા ન હતા, તેમજ પોર્ટલની કનેક્ટિવિટી ન હોવાને કારણે ઘણા વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરવામાં રહી ગયા છે. ગુજરાત કોમન એડમિશન સર્વિસ તેમજ કોલેજોના વચ્ચે ગેરસમજના કારણે ઘણા વિદ્યાર્થીઓને પ્રવેશ માટે તકલીફ પડી રહી છે.
ગુજરાત રાજ્યની નવી શિક્ષણ નીતિ મુજબ ગુજરાત કોમન એડમિશન સર્વિસ દ્વારા વિદ્યાર્થીઓને ચૌદ જેટલી યુનિવર્સિટીઓને આવરી લેવીને પ્રવેશ આપવા માટેનું પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું છે. આમાં વિદ્યાર્થીઓને અલગ અલગ યુનિવર્સિટીના નહીં, પરંતુ ગુજરાત એક કોમન પોર્ટલમાં જઈને એડમિશન મેળવવાનું રહ્યું છે. પરંતુ આ નવી નવા વર્ષે અને નવું જ હોવાને કારણે વિદ્યાર્થીઓ આ પોર્ટલને સમજી નથી શક્યા. કનેક્ટિવિટીના કારણે તેમજ ડોક્યુમેન્ટ અપલોડ કરવા જેવા કે જાતિના પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ સર્ટી, એમાં ઘણી મુશ્કેલી રહી છે અને ઘણા વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહી ગયા છે. એ વિદ્યાર્થીઓનું વર્ષ ન બગડે એ માટે સરકારને માંગણી કરીએ છીએ કે એ ફરીથી પોર્ટલ ચાલુ કરે અને એડમિશનની ફરી પ્રક્રિયા કરે. તેમજ આ પોર્ટલની અંદર ઘણી ક્ષતિઓ પણ જોવા મળે છે. ક્યાંક ને ક્યાંક કોલેજો અને આ પોર્ટલના સંચાલનની અંદર વચ્ચે ગેપ રહી ગયો એવું દેખાઈ રહ્યું છે. જે આરક્ષિત સીટો છે તે આરક્ષિત સીટો બચાવવા માટે અને ખરેખર વિદ્યાર્થીઓ જે છે જરૂરી તે લોકોને મળવા માટે જે લોકોને આરક્ષિત જે શિડ્યુલ કાસ્ટના લોકો છે ને તેમના ટકાવારી વધારે છે એ લોકોને જનરલમાં એડમિશન કોલેજ દ્વારા આપવામાં આવે, જેથી જે ખરેખર આરક્ષણની સીટો છે તેની અંદર જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને પ્રવેશ મેળવી શકે. એ જ હેતુસર આજરોજ જેપી કોલેજની પ્રિન્સિપાલને આવેદનપત્ર આવેદનપત્ર આપ્યું અને શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી.